નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur નગરપાલિકાએ નાણાકીય વર્ષ 2025-26 માટે મિલકત વેરાની ચૂકવણી અંગે જાહેર સૂચના બહાર પાડી છે. નગરપાલિકા દ્વારા વર્તમાન અને બાકી મિલકત વેરાની રકમ પર 10% વળતર આપવાનું ચાલુ રાખવામાં આવ્યું છે, જેનો લાભ 30 ઓક્ટોબર 2025 સુધી લઈ શકાશે. નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 1થી 14 સુધીના તમામ રહેણાંક અને બિન રહેણાંક મિલકત ધારકોને નાણાકીય વર્ષ 2025-26 માટેના કર વેરાના માંગણા બિલનું વિતરણ કરવામાં આવ્યું છે. જે મિલકત ધારકોને કોઈ કારણસર માંગણા બિલ મળ્યું ન હોય તેઓ અગાઉના વર્ષનું બિલ અથવા રસીદ સાથે palanpur નગરપાલિકાનો સંપર્ક કરીને વેરો ભરી શકે છે અને 10% વળતરનો લાભ મેળવી શકે છે. થરાદમાં 2 દિવસ અગાઉ સગીર બાળા પર થયેલા દુષ્કર્મના કેસમાં પોલીસે ઝડપી કાર્યવાહી કરી મુખ્ય આરોપીઓને ઝડપી પાડ્યો છે. આ ઉપરાંત સહ આરોપી અંગે પણ તપાસ ચાલી રહી છે. પોલીસ અધિક્ષકની સૂચના હેઠળ tharad પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલી આ ગંભીર ઘટનાને ધ્યાનમાં રાખીને તરત જ 3 અલગ અલગ તપાસ ટીમો બનાવવામાં આવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપીને પકડી પાડવામાં સફળતા મેળવી હતી. સહ આરોપીના સંબંધમાં પણ જરૂરી પુરાવા એકત્રિત કરીને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. banaskantha જિલ્લામાં 7થી 15 ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસ રથ પરિભ્રમણ કરી રહ્યો છે, જે જનજાગૃતિનું પ્રતીક બન્યો છે. આ રથ દ્વારા સ્થળ પર જ સરકારી યોજનાઓની માહિતી અને લાભોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 2001માં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પદભાર સંભાળ્યા બાદ રાજ્યમાં વિકાસની યાત્રા શરૂ થઈ હતી. જનવિશ્વાસ, સેવા અને સમર્પણમાં 24 વર્ષની ઉજવણીના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યભરમાં વિકાસ સપ્તાહનું આયોજન કરાયું છે. ભાભરમાં એપીએમસી ખાતે આજરોજ કૃષિ વિભાગના આયોજકત્વ હેઠળ રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમનું ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકાના વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ આવનારા રવિ સિઝનમાં વધુ ઉપજ અને ગુણવત્તાયુક્ત પાક ઉત્પાદન માટે ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કૃષિ અધિકારી દ્વારા રવિ પાક જેમાં કે ઘઉં, જીરું, મેથી તથા રાયડા જેવા પાક માટે યોગ્ય બીજની પસંદગી, જમીન પરીક્ષણ, સંતુલિત ખાતર વ્યવસ્થાપન, જીવાત નિયંત્રણ તથા માઇક્રો સિંચાઈ વગેરે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આવી કૃષિ વિજ્ઞાન કેન્દ્રના નિષ્ણાતોએ ખેડૂતોને પર્યાવરણને અનુકૂળ ખેતી, જૈવિક ખાતરનો ઉપયોગ તથા જમીનની ઉપજાઉ શક્તિ જાળવવા માટેની નવી પદ્ધતિઓ વિશે સમજણ આપી હતી. સાથે સાથે કૃષિ સાધનોના સ્ટોલ લગાવી આધુનિક મશીનોનું પ્રદર્શન પણ કરાયું હતું, જેથી ખેડૂતોને નવી ટેકનોલોજી વિશે જીવંત અનુભવો મળી રહ્યા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Deesa APMC માર્કેટમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ખેડૂતોનો હોબાળો. ટેકાના ભાવે નોંધાયેલી મગફળી તત્કાલિક ખરીદવામાં આવે તેવી ખેડૂતોની અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની માંગ છે. ટેકાના ભાવ જાહેર કર્યા, પરંતુ હજુ સુધી ટેકાના ભાવથી ખરીદી શરૂ કરાઈ નથી. ટેકાના ભાવની મગફળીની ખરીદીના કેન્દ્રો સરકાર દ્વારા શરૂ ન કરાતા ખેડૂતોએ સસ્તા ભાવથી વેચવી પડે છે. તત્કાલિક ધોરણે ટેકાના ભાવથી મગફળી ખરીદીના કેન્દ્રો શરૂ કરવામાં આવે તેવી માંગ. kankrej તાલુકાના કુંવારવા ગામે શ્રી રાજવિદ્યા આશ્રમમાં કૃષિ મહોત્સવ 2025 યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર kankrej તાલુકાના કુંવારવા ગામ ખાતે આવેલા શ્રી રાજવિદ્યા આશ્રમમાં kankrej તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈની અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર તેમજ kankrej તાલુકા યુવા ભાજપ મહામંત્રી અમરતસિંહ સોલંકી, માલધારી સમાજના અગ્રણી જામાભાઈ દેસાઈ, વડા કુંવરવા સરપંચ રાહુલભાઈ સુથાર, રમેશભાઈ જોશી, પુનુભા વાઘેલા, અમરતલાલ જોશી, રામજીભાઈ દેસાઈ, પૂર્વ સરપંચ સહિત મોટી સંખ્યામાં kankrej તાલુકાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. દિવાળી પહેલા પુષ્ય નક્ષત્રમાં શુભ મુહૂર્તે પાટણવાસીઓએ સોના ચાંદીની ખરીદી કરી હતી. ભાવ વધારા છતાં લોકોમાં ખરીદીનો ઉત્સાહ જોવા મળ્યો હતો. શુભ મુહૂર્ત સાચવવા, રોકાણ કરવા અને લગ્ન પ્રસંગને ધ્યાનમાં રાખીને આ ખરીદી કરવામાં આવી હતી. ગુરુ પુષ્ય નક્ષત્રમાં દિવસે પાટણમાં 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 1.30 લાખ અને 1 કિલો ચાંદીનો ભાવ રૂપિયા 1.70 લાખ હતો. આ ઊંચા ભાવ છતાં લોકોએ પુષ્ય નક્ષત્રના ભાવ મહત્વને ધ્યાનમાં રાખીને ખરીદી કરી હતી. ગ્રાહકોએ ખાસ કરીને સોનાની લગડીઓ તેમજ મજબૂત દાગીના પસંદ કર્યા હતા. palanpur, vav, સુઈગામ, ભાભર, થરાદમાં સપ્ટેમ્બરમાં પડેલા ભારે વરસાદને કારણે આવેલા પૂર બાદ ખેતીવાડી વિભાગે પાક નુકસાનનું સર્વે પૂર્ણ કર્યું છે. 42 ટીમો દ્વારા કુલ 1.34 લાખ ખેડૂત ખેતદારોને 2.25 લાખ હેક્ટર જમીનમાં સર્વે કરાયો હતો, જેમાંથી 1.88 લાખ હેક્ટર જમીનમાં ચોમાસા પાકનું ભારે નુકસાન નોંધાયું છે. પાક નુકસાનીનો રિપોર્ટ તૈયાર કરી રાજ્ય સરકારને મોકલવામાં આવ્યો છે, જેના આધારે સહાય મંજૂર થયા બાદ ખેડૂતોને વળતર ચૂકવાશે. ખેડૂતોએ જણાવ્યું કે માત્ર પાક નુકસાનની સહાય પૂરતી નથી, જમીન સુધારણા માટે પણ સહાય મેળવવી જોઈએ. પૂરનું ખારું પાણી જમીનમાં ઉતરવાથી ફળદ્રુપતા આ વિસ્તારોમાં ઘટી જશે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
deesa palanpur હાઈવે પર સર્જાયો ગમખ્વાર અકસ્માત. deesa palanpur હાઈવે પર ભોયણ પાટિયા નજીક સર્જાયો અકસ્માત. ટ્રેલર ટ્રક પલટી ખાતા ટ્રેલર ટ્રકમાં સવાર બે નીચે દટાઈ જતા ઘટના સ્થળે નિપજ્યા મોત. બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા તત્કાલિક deesa સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અકસ્માતના પગલે હાઈવે ઉપર ટ્રાફિક જામ. ઘટનાને પગલે પોલીસ અને ફાયર વિભાગ સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચી મૃતકોને બહાર કાઢવાની તજવીજ હાથ ધરાઈ.